નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ ધાણાની આવક વિશેની આપણે વાત કરીએ મિત્રો, તો ધાણાની આવક કાલે એટલે શનિવારે દસ હજારની આવક હતી અને મિત્રો આજે બાર હજારની આવક દેખાઈ રહી છે મિત્રો. તો શનિવારે કરતાં બે હજાર ગુણીની આવક વધારો જોવા મળી રહ્યો છે અને હરાજીનું કામકાજ ડૂમ નંબર ત્રણમાં પહેલી લાઇનમાંથી શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજે ધાણા અને ધાણીના બજાર ભાવ. આ મિત્રો, તમને આ વિડીયો સારો લાગતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા બજાર ભાવ આજના રહે છે.
એક નંબર તેર એકતાલીસ ને ચાલીસ ગુણ.
સોળસો ને છોતેર રૂપિયામાં વેચાણે છે. સોળસો ને છોતેર રૂપિયાનો કલરમાં માલ છે સુપર. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો.
વોટ્સઅપમાં નાખ દઈ. પંદર એકાવનમાં હું નંબર લખો?
પંદરસો ને એકાવન પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણે છે. ધાણા છે, ફાયદોવાળા મિક્સમાં છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
પંદરસો એકાવન.
પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે આ માલ. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો હોય. ધાણા છે કલરવાળા, પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો.
એકાય એકાસી લાખ. ત્રણ નંબર, ત્રણ નંબર.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. ફાયદોવાળા ધાણા છે, પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો. કલરમાં છે, ફાયદો છે.
બાર નંબર.
પંદરસો ને એકાવન પંદરસો ને એકાવન રૂપિયામાં વેચાણી ધાણી છે મિત્રો, ફાયદો મિક્સમાં છે. પંદરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો.
લખાવો લખાવો, તમને વાહ હમણાં વ્યસ્ત આવે ફોન એનો.
ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો.
લખાવો હો, તમે ખાલી લખી લ્યો.
કસ્તરવાળો માલ છે, ચૌદસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે.
રાંદલ પાંત્રીસ ગુણી.
કલર છે મિત્રો, કસ્તર છે આની અંદર. તેરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી, ઈગલ કલરમાં છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ધાણા છે મિત્રો.
લઈ લીધો. ચાલો આજ બપોર પછી આવું.
શું છે
ચૌદ એકાવન.
ચૌદસો ને એકાણું રૂપિયામાં આ માલ વેચાણો. ચૌદસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં માલ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો અને ધાણા છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયા વેચાણા છે આ ધાણા. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોયો આ માલનો. તેરસો ને એકતાલીસમાં વેચાણા છે. તેરસો ને એકતાલીસમાં છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ફાયદું મિક્સમાં છે.